હો એક જ આશા તારી રાખું મારી માતા.
જો ખેતરમાં તો જોજો. શું કરવાનું? મારા કાકો શીખર શું જ્યાં મને ચા લેવા મોકલ્યો ને રે તો ફરવા જતા રહ્યા છે, મને ખબર ને. પછી ઘેર જઈને રોધવાનું હ, એટલું કોમ છે ઘેર જઈને તો. હા, કાકાને બહુ ત્રાસ વધી ગયો, શું કરવાનું? જબ્બર કોમ કરાવીને એ ફરવા જતા રહે. લુગડો ધોવાનો, ખાવા રોધવાનું, ચાલ લેવાની, ખેતરમાં પોણ જ કરવાનું, એવું કોમ બતાવી મને તો.
દશા મારી આયા રે ગુજરાતમાં ઓડલે ગુગરવાન, ઓ દશા મારી આયા રે ગુજરાતમાં.
અરે યાર, શું ગાતા સર?
હા.
શું દશામાનું ગીત ગાઈ લે આ વળી?
અલે વરત નહીં આવે, તને ખબર નહીં?
વરત આવ્યો?
તાન.
ત્યાંની આવ્યો વળી?
વરત આવી ગયો લે.
આઈ ગયો?
હમ.
તો છોકરાને દશામાં વરત કરાય?
કરાય, બધું કરાય, એવું થાય. મારે વરત લેવાનું છે લે.
તાર લેવાનું તો મારે લેવું, પણ મારા કાકો છે ને મોની શીખર વરત લે.
બધું મનથી તું કેમ છોકરાને લેવાય લે.
મારા કાકાને કહેવું પડશે. મને તો તારે આટલી ચાલ લઈને જવા દે.
હા, તો દશામાં મૂર્તિ લાવવાની. તા કાકો તમે પૈસા પૈસા આલી કે નહીં?
અરે હાલતા જ નહીં, કશું હાલતા નહીં. આટલું બધું કામ કરાવે, બે ટાઈમ ખાવાય હાલતા નહીં મને તો.
હે?
તાણ.
તમે પૂછો ભાઈ.
હોવે.
હું એ બાદ આવું જ તાર. દશામાન વ્રત કરે ને તો તા કાકો સુધરી જાય.
હા, સુધરી જાય તો
તો દશામાન વ્રત કર. મારે હું તો લેવું પણ તો મને ખબર નથી છોકરાને લેવાય, પણ ખબર પડી જાય કે છોકરાને લેવાય એટલે મારે હું તો લેવું.
હું તો મારે
તું લઈ લે. હે તાર હું ઘેર જઉં અને તું 10 વાગે પૈસા લઈને આવજા. તું એ લેતા ને હું એ લેતા આવું, એટલે મૂર્તિ લાવીએ આપણે બે જણા.
હવે તું તને ઘેર જા, હું એમાં ઘેર જાઉં. ઘરમાં પૈસા પડ્યા જ હું જોઉં. ઘરમાં તો રૂપિયો પડે નહીં, ખાવાનું કશું પડી નહીં કરવાનું. મારે ભૂખ તો લાગી હતી, પણ ખાવાનું પડી નહીં કે રૂપિયો નહીં. દશામાં મૂર્તિ કેટલા લાવી હું? હવે આ જમીન ને બમીન બધું મારા કાકાએ લઈ દીધું. હું વાવું બધું પૈસા આવી જ બધા કાકામાં લઈ દો. આ એક ઘર હતું સારું, એમાં આ સંદીપ મને તો આલ્યું ને સારું ઘર એવાને લઈ દીધું મારું. આવું કરવાનું મારું. મને તો કાકા પાસે જાય પૈસા આલી દશામાં વ્રત કરવા. આવો કાકો ભગવાન કે કોઈને ના મળતા. કાકો એટલો કંટાળો લાવડા, એટલો ત્રાસ આલો મને, શું કરવાનું? માથા વાળે કોમ એના આલો મને. શું કરવા? કાકા પાસે જાય પૈસા આલી. ચલો આવી કાકો તો જ આવતા હશે. આબા દેતા હું કરું. આટલી બધી મજૂરી કરી તો પૈસા ના આલી. પૈસા તો માગવા જ પડશે અન પાન. આમ પૈસા ના આલી ને તો જમીનમાંથી ભાગ લઈ દેવો મારતો. કેમ ભાગે ના આલી? પૈસા તો લઈ આવવા જ છીએ આજ, કેમ ના આલી એ પૈસા?
અલ્યા, મારો ભત્રીજો વાયકલ શિકાર શું કરે છે? એને મજૂરી કરવા મિલો છે તે. એક તો આખી ઓયડી કરી આલી છે અને ખેતર મજૂરી કરવા આલી છે. શિકાર શું કરે છે, શું નહીં કરતો, મારે જોવા તો આવવું પડે નહીં? આખો દાડો ઘેર ના ઘેર બેસી રહ્યો તો મારો બેટો કશું ના કરે. પાછું જોવા મારા દાડામાં એક વાર તો ઓટો મારવા આવવું જ પડે. આ મારો બેટો ભત્રીજો તો દેખાણો ના, ઘરમાં ઘરમાં બેસી રહ્યો છે. અલે ભત્રીજા, ઓય.
હો કાકા. આવું.
આમ શેતન બેતન જોશી નહીં જતો?
જઈને આવ્યો કાકા.
હું જઈને આવ્યો? મને તો જેવો લાગતો નહીં.
જઈને આવ્યો.
મફતનું ખાવા આવી જાય બે ટાઈમ પાછો.
ચોકે મફતનું ખાઈએ કાકા, પૈસા મજૂરી નીકળતા છે તમે અમારા ખેતર છે.
મજૂરી કરી હું નવાઈ કરી હતી.
પણ અમારા ખેતરમાં જે પૈસા આવે તમે બધા લઈ દો, અમે કશું કહીએ કશું કયું કદી ચોકન તમે હાથવે જ છો.
અલે આવડો મોટો સાચો નહીં. વાત કરી મોટો કરીને હવે તું તો હમું થવા માંડ્યો લે પાછો.
આ ગાડી મેલો ગોમમાંથી ગાડી મેલો ને આ ભંગાર ઘર આલ્યું તમે.
અલે સારું કહેવાય આવું ઘર આલી છો તે.
અરે પૈસા પૈસા બધું જમીન બમીન લઈ દીધું ને આ ઘર આલી બહુ.
કોને કીધું લઈ લીધું? કોને કીધું કે છે?
આ મારો ભાગ તો આલે ખેતરનો, મારો ભાગ લેવો.
અલે ભાગ આવો મોટો કર્યો ને ભણાય ભણાય હવે ભાગ માગવા આવી ગયો કાકા પાણ. શું કરવાના? ભાગ ભાગ કશું ના હોય. ખવડાવી એટલું ઓછું છે ને ભાગ લેવા આવી ગયા હો તમે.
એ મેં તો બે ટાઈમ ખાવા મળે, એક ટાઈમ ખાવા મળે કાકા.
એક ટાઈમ ગમ થઈ ગયું. એક ટાઈમ ખાધું ઓછું કહેવાય લે, એ પણ મફત જ કહેવાય કે શું કરી તું છે તમે?
આ મજૂરી નહીં કરતા ખેતરમાં, જે તમે વાવા પોણત કરીએ, જે બધું કામ નહીં કરતા અમે ભેંસો માટે ચાર લાવીએ.
હા હા તે ઘેર ખાઈ જજે, બીજું કશું આમ કોમ બોમ કમ્પ્લીટ કરી ને.
ઓ કરું કાકા.
હું કહેતો ક્યાં હવે બીજું?
પેલો દશામાં વરદ આવે તે હાલો કે પૈસા કો દશામાં ઓ
હું કીધું દશામાં વરત આવે? અલે આ દશામાં વરત તો બહેરો આપણે ના લેવાય.
લેવાય કાકા,
અલે આવું તને કીધું દશામાં વરત તો લેવાય લે. લે સાચું કહું, અલે તું ખોટા મારા પૈસા કા બગાડ કરી તું
પણ લેવાય દશામાં વરદ કાકા. હાલો કે પૈસા હાલો કે મૂર્તિ ને બધું સામાન લેવા પૈસા હાલો કાકા.
ના લેવાય લે. દશામાં વરત આપણે ના લેવાય લે, આપણે ના લેવાય, આપણે ના લેવાય.
કાકા કાકા હાલો કે કાકા, કાકા હાલો કે પૈસા
આપણે વરત લેવા તો છીએ. ઊભું થા. કોણ તો કોણ ધતે કાલે હાલે આવો.
કાકા, હાલો કે પૈસા કાકા. અમે કોમ નહીં કરતા તમારું.
કહું આ દશામાં બશામાં ના વરત ના લેવાનો હોય. આપણે તો મારા લોટ પૈસા છે તું તાર આપણે બે ટાઈમ ખાઈ દેજે. કહો વરત ને બસ લેવા છો નાટક કરી તું લે.
પણ કાકા આટલું બધું દશામાં અપનો કરશો નહીં, દશામાં તમે જોહી.
અલ્યા તું મારા પર પાછો દશામાં બશામાં તું મેલે નહીં. હું દશામાં એવો માતાજીને માનતો જ નહીં. આપણે તો લેર લીલા લેર હી કે.
કાકા એવું કહેશો નહીં, દશામાં વિફળ છે ને તો કશું નહીં રે.
અલે આ મારો બેટો મારા હમું હમું બોલે એટલે તારે પૈસા લેવાના છે?
હોવે કાકા લેવા જ છે.
પૈસા પૈસા કોઈ નહીં હાલવા, કશું હાલવા નહીં કરવાના, કશું હાલવા નહીં.
મારશો કાકા, મારશો કાકા, તમે માર
પૈસા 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 નહીં હાલવા, કશું હાલવા નહીં.
કાકા, કાકા મારશો, કાકા મારશો નહીં, કાકા મારશો
હું લેવું હું લેવું હું લેવું હું લેવું હું લેવું? આવી જાય દશામાં વટ લેવા માટે. તું આથી કઈ જોયું જ ના મારે પૈસા પૈસા વગર વાત ના કર. તું હેલે હેડમાં કાશે હેડ હેડ માં ઘાસ લે હેડ તું હેડમાં ઘાસ તું છે તમે હેડ.
કાકા, કાકા
આ મજૂરું કરતું નહીં મારા બેટા નાટક કરવાનું કરી છે. બધું આપણા કરવાનું હોય લે, વર્ત ને બદ લેવાનું હોય લે.
લેવાય કાકા એવું
હેડ મજૂરી કર સોન મળે.
છોડ્યો મારી માતાના છોડશે, તું જોડે ને જોડે માતા હે.
ભાઈ મારા પૈસા બગાડવા નહીં તારા ગમે તે કહી દીધું તને. અને દશામાં વર્ત બર્તની વાત ના કરતો તું. શું કીધું? મજૂરી કર છે મારે આ બધું નેતા જવું જોવો. ત્રણ દાડા સુધી તને ખાવા નહીં મળે હવે. શું કીધું? જાય છે તો હેડ. આઈ ગયો મોટો બેટા. બે ટાઈમે રોજ ખવડાવું, પાછું પૈસા આલું, લુગડો લઈ આલું, તો એ મારો બેટો ભાગ માગે. અને શીખર આવું માતાજીનું પેલું અઠ્ઠું આલ્યું. અલ્યા લેર લીલા લેર સી, મારે બીજું કોઈ ચિંતા કરવાની જરૂર જ નહીં. હા તો હું કશું કશું કરતો છું. મને તો જવા દો ઘેર હવે.
યાર હારું દશામાં કોઈ ભૂલ ચૂક થઈ હોય તો મને માફ કરજો. વરત લેવા ના મળી, પણ મારા કાકો પૈસા આલતા નહીં. પણ ગમે તે કર, હું વરત તો લઈ જ દશામાનું. દશામાં તમે જોજો, મારા કાકાને અમુક જ ના જીવન મગજ ફરી ગયું હતું. પછી અમુક બોલતા જ નહીં કે પૈસા આલતા નહીં, તમારું કેટલું બધું અપમાન કરીએ. મને તો એટલો કંટાળો લવડાવ્યો, એટલો ત્રાસ કરી તે મને તો આ ઝુંપડપટ્ટીમાં રહેવા મોકલી દીધો. ખેતરમાં ભાગે હાલતા નહીં, બધું એ લઈ દો, જે વાઈએ એ બધું એ લઈ દો. એવું કરવાનું મારે?
દશામાં કોર્ટ કાયદો તુજ કરે હાચો ફેસલો.
લીધો દશામાં વરત લેવા કે અલે આપણે તો પૈસાની ખોટ છે અને આવું શીખર કોણ શીખવાડે નહીં, ખબર પડતી નહીં. ઘેર જવા દે, આપણે તો લેર લીલા લેર હી ઘેર. આવું પાછું શીખર કોણ એને લઠ્ઠું ભરાવે હ? એ તો બહેરા વરત લઈ લે, આ આદમી વરત લઈ લે. હા, મેં તો જવા દે હો.
માતા સોળે મારી માતાની સોળે.
અલે આ ચમ કોઈ દેખાતું નહીં? અંધારું ગોત થઈ ગયું. હા, કશું દેખાતું નહીં. હા, ચશ્મા આખું લે, કોઈ દેખાતું જ નહીં. ચક્કર આ. હા હા હા, કોઈ દેખાતું જ નહીં. આ કેવું થયું? હા, કશું દેખાતું નહીં. હા, કઈ દેખાતું જ નહીં. હા, કઈ દેખાતું નહીં. હા હા, કોઈ દેખાતું નહીં. હા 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 હા,
કાકા, કાકા, હું થયું?
કોઈ દેખાતું નહીં. હા હા હા
કાકા, ઉભા રહો.
હા હા,
ભત્રીજાને બોલાવવા જવું પડશે. સત્યા, સત્યા, હા, તાર કાકાને કોક થઈ ગયું.
મારા કાકા શું થયું?
ઓહો. કાકા, કાકા, હું થયું? કાકા, હું થયું? કાકા, કાકા, હું થયું? કાકા, કાકા, હું થયું?
કોઈ દેખાતું નહીં, કોઈ દેખાતું નહીં, કોઈ દેખાતું નહીં વાસી.
કાકા, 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 હું થયું?
હા,
કાકા એક દશામાં અપમાન કર્યું ને એટલે ઉઠ્યું. પણ પાકી ખબર પડી અપમાન કર્યું દશામાનું એટલે.
ભત્રીજા, કોઈ દેખાતું જ નહીં.
હા
હા
કાકા, એટલે તમે ઘેર જજો.
હા, કોઈ દેખાતું નહીં. હા હા,
ઘેર આમ શું કરજો દશામાં, તમારા પરચાથી જ મારા કાકાને એવું થયું. હવે હું તમારી મૂર્તિ લાવ્યો, ગમે મજૂરી કરી મૂર્તિ લાવીને તમારા વરત લાવ્યો અને મારા મૂર્તિ લાવ્યા કે હું નહીં જપું, ગમે તે જે મજૂરી કરવી પડે તો હું કર્યો ને દશામાં મૂર્તિ લાવ્યો ને લાવ્યો. હવે દશામાં વરત તો કરે જ, હવે તો મજૂરી કરવા જાય દે.
H.
દશામાં મારા કાકાએ જે ભૂલ ચૂક કરી હોય માફ કરી દેજો. હજી મારા કાકા હમું થયું નહીં. મારા કાકાએ તમારું જબ્બર અપમાન કર્યું હતું, મૂર્તિ લાવવા ના પાડી તો કોઈ ભૂલ ચૂક થઈ માફ કરી દેજો. હું તમારી મૂર્તિ લાવ્યો, વરતે કર્યું, બધું કર્યું તમારું. મારા કાકાનું હમું કરી નાખ્યું, સારું કરી દીધું. હું તો મારા કાકા પાસે જવા દે. અને આમ તો કાકા પાસે જવા દે. માતાજી તો જઈ આવે દશામાં આવી મેલે તો મૂર્તિ મેલી. હવે મને તો કાકા જોડે જવા દે, કાકા જોડે જવા દે. કાકા મળતી જ નથી.
હા, ભત્રીજો જોજો. હા હા હા, કોઈ દેખાતું નહીં. હા હા, કોઈ દેખાતું નહીં. હા હા હા
તું જોડે ને જોડે માતા માતા રે માં.
હા હા, કોઈ દેખાતું નહીં.
કાકા, કાકા, હમું થયું તમે થોડું? કાકા, કાકા, ઉભા બેઠા તો
હા હા હા, ના, હા, કશું નહીં દેખાતું.
હમું થયું તમે?
હા
તો તમે માતાજીનું અપમાન કર્યું હતું એટલે એવું થયું તમને.
હા
જોજો, આ આપણું બંગલા બંગલા બધું બધું જતું રહ્યું. માતાજીનું અપમાન કર્યું એમાં કર્યું, દશામાં અપમાન કરો ત્યાં જો બંગલા બંગલા બધું જેટલી જમીન ને બધું હતું, હવે કશું નહીં, ખાલી એક સાપરું આપણા જોડે.
હા હા
જય દશામાં. કાકાએ જે ભૂલ કરી માફ કરી નાખો. મેં તમારે લીધું અને તમારા મૂર્તિ બધું લાવ્યો. અમારા કાકા હમું કરી નાખવાનું પછી દશામાં તમે જે ભૂલ કરી એ હું આમ તમે જે હું માફી માગું. હું તમારા મૂર્તિ લાવ્યો, બધું કરી દીધું. મારા કાકા મટા દો. અમે બંગલા બધું કશું જોતું નહીં, ખાલી મારા કાકા હમું થાય એટલું જ જોવો. ખરું કરજો દશામાં, મારા કાકા મટા દો. હવે તને શક્તિ આવે એવું મને કોક દેખવાનું. કાકા, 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 ઉભા કાકા.
હા હા ભત્રીજા, હા, મને દેખાય છે.
કાકા, તમે દેખાવા માંડી?
ઓહો, કમ્પ્લીટ થઈ ગયું, મફત થઈ ગયું.
આ હાથના અમુક થઈ ગયું. હા,
જો બધું દેખાય. આ જો હું
આ દશામાં લીધે એવું થયું. તમે દશામાં અપમાન કરી દો ને એટલે તમે આવું થયું હતું.
ઓહો, દશામાં મૂકી હારું કરજો. મેં તમારું અપમાન કર્યું તું, મને માફ કરી દેજો.
સારું કરજો દશામાં અપમાન કરી.
હું તને મને એક વાત ના સમજણી આમ જાણી બરોબર, મેં તારું અપમાન કર્યું તું ખબર?
હા હા, મારે તો
અને તને મારે તો દશામાં અપમાન કર્યું તું, તારા પૈસા નતા તો તું પૈસા છે ને લાવે મને કહેજે.
હા મને મારે ને એટલે હું દશામાં મૂર્તિ લઈ આવ્યો. હેડો આપણો દશામાં તમારા પરચાથી જ મારા કાકાને એવું થયું. હવે હું તમારી મૂર્તિ લાવ્યો, ગમે મજૂરી કરી મૂર્તિ લાવી, તમારા વરત લાવ્યો અને મારા મૂર્તિ લાવ્યા તો હું નહીં જપું. ગમે તે મજૂરી કરી પડે તો હું કર્યો ને દશામાં મૂર્તિ લાવ્યો ને લાવ્યો. તો દશામાં મૂર્તિ લાવવા માટે પૈસા અને વરત ને બધું ઠીક ના કર્યું. હવે પેલા ભાઈ બે પાંચ જા દે, પૈસા આલી તો કોમ નહીં જા દે. ભાઈ, તો કોમ બોમ હોય તો લઈ જાઓ કે
લે ભાઈ, અમે જ નવરા બેઠા છીએ.
આ દશામાં વરત કરવા મૂર્તિ બધું લાવવું તો લઈ જાઓ કે કોમ.
વાત સાચી ભાઈ તારી, પણ અમે જ નવરા બેઠા નહીં.
તો પૈસા તો આલો થોડા, તો ઉછીના આલો કે 500 રૂપિયા યાર
કોમાં તમે બેહરો.
એટલે અમાર જોડી જ નહીં પૈસા તો.
આલો કે યાર, તો થોડા પૈસા આલો કે 500 રૂપિયા જેવા આલો કે યાર.
એટલે ભાઈ પૈસા જ નહીં મારા. અરે પણ નહીં ચોઈ લાવું કે ના હોય તો તું જોરી માગી ના હોય તો ચોઈ હાલવા કે તારે.
દશામાં મૂર્તિ લાવવું તો આલો કે ભાઈ પૈસા.
એટલે તારે એવું દશામાં હાથ આવીએ, દશામાં તને લાવી આલજી પૈસા લે.
એમાં પૈસા ના આવે પણ દશામાં અપમાન ના કરો યાર.
એટલે તા હું ભાઈ હવારમાં વહેલા વહેલા કોકનું મગજ ખરાબ કરવા આવો હટ.
ના વાત ના
ખાલી ખોટા ટાઈમ પાસ કરવા આવો તમે.
કોઈને પૈસા ના આવે, દશામાં ઉપર આધાર પૈસા.
જ્યાં ચાલે દશામાં નામ રે, ત્યાં હું ના મેળા વાર રે.
એટલે મને પાકીટ જવું.
પાકીટ કરી મારે તો પાકીટ હોય ને, હું તો ગરીબ, માં પણ તો પૈસા ના પાકીટ હું રાખું એ નહીં કદી. એ મારે તો પાકીટ જ નહીં, આ જેનું હોય એના આલી દેજો. લ્યો તો જો આ પાકીટ આલીને તો જો. અરે લાગો ફાઇનલ દશામાં મને કોઈને પૈસા ના, દશામાં પોતે મને આ છોકરાના રૂપ આલી મને આ પાકીટ આલી, એમાં પૈસા આલી છે. આ પૈસા તો કેટલા બધા આવી, આ તો જેટલી મૂર્તિ લાવું એટલા પૈસા આવી. એ દશામાં જ પૈસા આલે, મને તો હવે મૂર્તિ લેવા દે.
ભત્રીજા, દશામાં એ છોકરા રૂપ લઈને પૈસા આલ્યા તને?
હા ઓવો
હા સાચી. મેં તારું આટલું અપમાન કર્યું તો દશામાં મને વાત કર્યો. જય દશામાં, મારું અપમાન કર્યું, મને માફ કરી દેજો.
આ બધું જાય છે દશામાં.
અને હું કહું ભત્રીજા, અને આપણે આ બધું માલ મિલકત ને મિલકત બધું જતું રહ્યું કે દશામાં અપમાન કર્યું મો.
હા બધું છે તો ખાલી આ સાપડું હોય એટલું ખાલી
વાત સાચી, દશામાં અપમાન ના કરાય પાછું.
વાત કરે.
અપમાન કરાતું છે દશામાં? જય દશામાં, સારું કરજો.
આપણે બીજું કોઈ જોતું નહીં, તમે હમું થઈ ગયું એટલે પૈસા બીજા કમાશું આપણે.
બસ મને તો અમુક થઈ ગયું, પૈસા બીજા કમાશું. શું કહું? હ, વાત સાચી નહીં?
વાત સાચી છે. શેતર બેતર વાળીને પૈસા તો કમાશું, બંગલો બનાવીશું, બધું કરશું.
પૈસા કમાઈશું પણ આપણો બંગલો બધું બનાવીશું. અને દશામાં અપમાન ના કરાય, કરાય કદી?
આપણે હમું થઈ ગયું એટલે ભાઈ કદી ના કરાય.
કદી ના કરાય. અને તમે મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફક્ત મનોરંજન માટે વિડીયો છે અને દશામાનું કોઈ માતાજીનું અમે અપમાન નથી કરતા અને તમે પણ અપમાન ના કરતા. જય દશામાં.
જય.